હેલો દોસ્તો, આજના નવા video ની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મિત્રો હરિભાની લાઇફસ્ટાઇલ કાર કલેક્શનને તેઓ હરિભા મહિનાના કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, આજે તમને જણાવી દઈએ કે હરિભાનું ઓરિજિનલ નામ દશરથસિંહ દરબાર છે અને હરિભાનો જન્મ મિત્રો પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયેલો છે. અને તેમની ફેમિલીની વાત કરીએ તો તેમના મમ્મી, પપ્પા અને તેમના નાનો ભાઈ છે. અને મિત્રો, એમના પપ્પાનું નામ જણાવી દઈએ તો મિત્રો કાળુભા દરબારને એમની મમ્મીનું નામ જણાવી દઈએ તો ભેમીબા દરબાર છે. અને મિત્રો, હરિભાની તમને ખબર જ હશે કે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની અંદર ફેન ફોલોવિંગ કેટલી છે. તો તેમનું મિત્રો SB Hindustani પેજ ઉપર બે પોઈન્ટ પંચોતેર લાખ સબસ્ક્રાઈબર છે અને તે રોજ રોજ સાત વાગે video અપલોડ કરે છે. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામની અંદર પણ તેમની લાખોમાં ફેન ફોલોવિંગ છે તમને અને હરિભાની ચા વિશે પણ ખબર જ હશે. તો મિત્રો, હરિભા બહુ સામાજિક અને ધાર્મિક video બનાવે છે. પછી મિત્રો, આપણે વાત કરીશું હરિભાનું કાર કલેક્શન અને તેમનું જોવા જઈએ તો કાર કલેક્શનમાં મિત્રો હરિભા જોડે એક બ્લેક કલરની સ્કોર્પિયો ગાડી છે, એ પણ મિત્રો એસ ઇલેવન નવ મોડલ આવી તે. અને મિત્રો, હરિભા જોડે સ્કોર્પિયો ગાડી સિવાય એક વ્હાઇટ કલરનું આર વન ફાઇવ બાઇક છે, તો મિત્રો તમને હું અંદર દેખાડી દઉં છું. અને મિત્રો, હરિભા જોડે હાલ બિઝનેસમાં વાત કરીએ તો તેમની જોડે એક હરિભાની ચા કરીને ચામાં પણ ઘણી બધી વેરાયટીઓવાળો બિઝનેસ છે. અને મિત્રો, ચા પણ હાલ માર્કેટમાં સરસ ચાલે છે અને તેનું મોટું ઉદ્દેશ્ય એક જ છે કે તેમને વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમ બનાવવાનું છે. તો મિત્રો, હરિભાઈ SB Hindustani ટીમમાંથી એક મહિનાના કેટલા રૂપિયા કમાય છે એ તમારા મનમાં હશે તો એ પણ જણાવી દઉં. SB Hindustani હિન્દુસ્તાની ટીમ મહિનાના સિત્તેર લાખ રૂપિયા કમાય છે. તો હરિભાને કેટલા ભાગમાં આવશે એ તમે અંદાજો લગાવી દેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો.